બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા અત્યાચાર અને ઇસ્કોનના સંત ચિન્મય દાસજીને તત્કાલ મુક્ત કરવાની માંગ સાથે સુરતમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી વનિતા વિશ્રામથી નીકળીને કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા અત્યાચારને લઈને સુરતમાં રેલી યોજી વિરોધ કરવામાં આવ્યો છે. બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુ ભાઈ બહેનો પર અમાનુષી અત્યાચાર અને તાજેતરમાં ઇસ્કોન મંદિરના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની મુક્તિની માંગ સાથે સુરતમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી વનિતા વિશ્રામથી નીકળીને કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી.
સમિતિ અને વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અન્ય સંગઠનો દ્વારા આજે જે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં બાંગ્લાદેશ પર થઈ રહેલા જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, એ અત્યાચારને તાત્કાલિક અને સંપૂર્ણપણે બંધ કરવામાં આવે. કલેક્ટરશ્રીને અમે આવેદન આપી અને વિનંતી કરીએ છીએ કે કલેક્ટરશ્રી અમારો અવાજ દિલ્હી સુધી પહોંચાડે અને ભારત સરકાર બાંગ્લાદેશ પર પૂરતું દબાણ લાવી હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને તાત્કાલિક ધોરણે બંધ કરાવે અને હિન્દુઓ પર જે અમાનુષી વર્તાવ થઈ રહ્યો છે, આ વર્તનને તાત્કાલિક ધોરણે બંધ કરાવે. જેના માટે સાધુ સંતો અને તમામ હિન્દુઓના જે સંગઠનો છે, બધા જ સંગઠનો ભારત દેશની સાથે છે, હિન્દુઓની સાથે છે અને કોઈ પણ પરિસ્થિતિ જ્યારે બાંગ્લાદેશમાં નિર્માણ થઈ છે તો એ પરિસ્થિતિ તાત્કાલિક બંધ કરવામાં આવે એવી વિનંતી છે.